જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું દાળ ઢોકળી. તો આપણે આ કુકરમાં દાળ બાફી લીધી છે, તુવેરની દાળ છે આ.
તો મેં લીધો છે ઘઉંનો લોટ. આપણે લોટ લઈ લીધો છે. મેં લીધું છે અહીંયા જીરું, દળેલા ધાણા, હળદર, મરચું, મીઠું, અજમા અને થોડીક ખાંડ. આપણે બધો મસાલામાં નાખી દઈશું. હવે આપણે આ લોટમાં થોડું થોડું પાણી રેડીને લોટ બાંધી લઈશું. તો આ હવે આપણો લોટ બાંધીને તૈયાર છે. હવે આ લોટને ઢાંકીને મૂકી દઉં, દાળનો વઘાર કરી લઉં. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. મેં એમાં 2 ચમચા તેલ ગરમ મૂકી દીધું છે. એમાં હું નાખીશ 3-4 લોંગ અને નાનો એક તજનો ટુકડો. હવે હું નાખીશ તજપત્તા, રાઈ. હવે આમાં નાખીશ જીરું, નાખ્યું લીમડાના પાન. તો મેં લીધું બે લીલી તીખી મરચી કાપી છે. મેં લસણ વાટ્યું છે અને આદુ. તો આપણે આ નાખી દઈશું વઘારમાં. હવે આમાં નાખીશું એક મોટી ઝીણી કાપેલી ડુંગળી. તો આ ડુંગળીનો કલર થોડોક બદલાય પછી આપણે એમાં નાખી દઈશું ટામેટા. હવે આપણે એમાં નાખી દઈશું ટામેટા. ટામેટા કાપ્યા છે મીડિયમ સાઈઝના. હવે આપણે આમાં નાખી દઈશું મસાલો. તો મેં લીધી છે 1 ચમચી. હવે હું આમાં નાખીશ અડધી ચમચી કાશ્મીરી મરચું અને અડધી ચમચી લાલ તીખું મરચું. હવે હું નાખીશ એમાં 1 ચમચી ધાણા જીરું. નમક મેં દાળ બાફી એમાંય નાખ્યું છે અને ઢોકળીનો લોટ બાંધ્યો એમાંય નાખ્યું છે, એટલે નમક આપણે. હવે આપણે આ મસાલો બની ગયો છે. હવે આપણે એની અંદર દાળ નાખી દેવાની છે. તો મેં એમાં દાળ બાફી હતી, દાળ નાખી દેવામાં. હવે આમાં હું અડધી ગ્લાસ પાણી રેડી દઈ અને હવે ઢોકળી બનાવી લઈ. તો આપણે ઢોકળીનો લોટ બનીને તૈયાર છે. થોડો કડક લોટ રાખ્યો છે રોટલી કરતાં. હવે આપણે આમાંથી આટલું આટલું લુવા લઈને ઢોકળી બનાવી લઈશું. હવે આપણે એને રોટલી બનાવી લેવાની છે.
હવે રોટલી બનાવી લીધી છે. આપણે એને આ પ્રમાણે કટ કરી લઈશું. તો આપણે આ રીતે પતલી પતલી બધી રોટલી બનાવીને કટ કરી લેવાની છે. દાળ પણ ગરમ થઈ ગઈ છે, ઉકળી ગઈ છે. આપણે બધી આમાં ઢોકળી મૂકી દઈશું. આ રીતે બધી ઢોકળી બનાવી લઉં. તો મેં આ બધી ઢોકળી બનાવી લીધી છે. આપણે ગેસ ધીમો કરી અને આપણે એને 7-8 મિનિટ ઢાંકીને મૂકી દઈશું ધીમા ગેસ ઉપર. હું ઢાંકી દઈ. હવે આપણે આ ગુવાર ઢોકળી બનીને તૈયાર છે.
તો તમે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે અમે ઉપરથી આની અંદર ધાણા નાખી દીધી છે.
હવે આમાં નાખી દઈએ ધાણા. તો આ આપણી ઢોકળી બનીને તૈયાર છે.